Doctor Babasaheb Ambedkar Open University.
નમસ્કાર, હું doctor Meena Rajput, assistant professor, શિક્ષણશાસ્ત્ર વિભાગ, ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર ઓપન યુનિવર્સિટીના ચેતન સ્ટુડિયોમાં આપ સૌનું સ્વાગત છે. વિદ્યાર્થી મિત્રો, ગત આપણા બે જે વ્યાખ્યાન થઈ ગયા એમાં આપણે એકમ આયોજન વિશે વાત કરી, જેમાં આપણે એકમ આયોજનના ઉદ્દેશો, તેની સંકલ્પના, અર્થ અને તેની અગત્યતા અને એના તફાવત વિશે આપણે વાત કરી હતી. બે વ્યાખ્યાન દરમિયાન આપણે આ એકમ આયોજનમાં ઉદ્દેશો, અર્થ, સંકલ્પના અને અગત્યતા અને એનો તફાવત આપણે જોઈ ગયા. તો વિદ્યાર્થી મિત્રો, એકમ આયોજન શા માટે જરૂરી છે, એની અગત્યતા શું છે એ વિશે આપણે ચર્ચા કરી. હવે આપણે આજે એકમ આયોજનના લક્ષણો વિશે આગળ વાત કરીશું. ગત લેક્ચરમાં પણ આપણે કેટલાક લક્ષણો વિશે વાત કરી હતી, તો આજે આપણે શરૂઆતથી જ લક્ષણો વિશેની એક પછી એક ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, આપણે એકમ આયોજનમાં સારા એકમ આયોજનના કેવા કેવા પ્રકારના લક્ષણો હોય છે તે આપણે જોઈએ. તો સારા એકમ આયોજન માટે આપણે કઈ કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ, કઈ કઈ તકેદારીઓ રાખવી જોઈએ, લેખિત આયોજન તૈયાર કરવામાં આપણે કઈ કઈ ચોકસાઈઓ રાખવી જોઈએ અને લેખિત એકમ આયોજન તૈયાર કર્યા પ્રમાણે આપણે વર્ગખંડમાં એને અનુસરવા માટેની જે પદ્ધતિ છે એ પદ્ધતિને પૂર્ણપણે આપણે અનુસરવું એ ખૂબ જરૂરી છે. તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈએ એકમ આયોજનના સારા આયોજન માટેના જે લક્ષણો છે તે વિશે આપણે વાત કરીએ. વિષય વસ્તુને ધ્યાનમાં રાખીને હેતુઓ નક્કી કરવા જોઈએ. સૌપ્રથમ આપણે જ્યારે એકમ આયોજન તૈયાર કરીએ છીએ ત્યારે વિષય વસ્તુની પસંદગી કરીએ છીએ અને વિષય વસ્તુની પસંદગી કર્યા બાદ આપણે તેના હેતુઓ નક્કી કરીએ છીએ. એટલે કે હેતુઓ કેવા પ્રકારના હોવા જોઈએ. હેતુઓ બે પ્રકારના છે, સામાન્ય હેતુ અને વિશિષ્ટ હેતુ. તો સામાન્ય હેતુ એ લાંબા ગાળાના હેતુ હોય છે અને વિશિષ્ટ હેતુ એ ટૂંકા ગાળાના હેતુ હોય છે. સામાન્ય હેતુ એ તમને પાઠના એકમ પછી નહીં પણ ઘણા લાંબા ગાળાના હેતુઓ એક વર્ષના હોય છે, અભ્યાસક્રમ પૂર્ણ થાય ત્યારના હોય છે. એટલે કે જે હેતુઓ આપણે નક્કી કર્યા છે એ હેતુઓ ખૂબ લાંબા ગાળાના હોય એને આપણે સામાન્ય હેતુ તરીકે ઓળખીએ છીએ. અને વિશિષ્ટ હેતુઓ જે છે એ આપણે એકમના અંતે આપણે એને સિદ્ધ કરવાના હોય છે, એ હેતુને આપણે વિશિષ્ટ હેતુ તરીકે ઓળખીએ છીએ. એટલે કે વિશિષ્ટ હેતુ એવા ધ્યાનમાં રાખવા જોઈએ કે જે વિષય વસ્તુનો જે એકમ આપણે ભણાવીએ છીએ, જેનું શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ, તેને ધ્યાનમાં રાખી અને એવા હેતુઓ આપણે નક્કી કરવા જોઈએ, જેથી વિદ્યાર્થીઓને પાઠના અંતમાં એ દરેક હેતુઓ એ સિદ્ધ કરી શકે એવી ક્ષમતા એ કેળવી શકે. અને આપણું પણ શૈક્ષણિક કાર્ય એવા પ્રકારનું હોવું જોઈએ કે દરેકે દરેક હેતુઓ વિદ્યાર્થી એ જાણી શકે અને એને સિદ્ધ કરવાના એ પ્રયત્નો કરી શકે. તો આ બે પ્રકારના જે હેતુઓ છે એ આપણે અહીંયા જોયા. ત્યારબાદ છે હેતુઓ સ્પષ્ટ રીતે સમજાય તેવા હોવા જોઈએ. આ પણ એક ખૂબ મહત્ત્વની બાબત છે કે હેતુઓ એ વિદ્યાર્થીઓની વયકક્ષા, એની ભાષા વગેરે ખૂબ જ સરળ હોવી જોઈએ કે જેનાથી એ હેતુઓ એમને સ્પષ્ટ થાય, સમજાય કે આ હેતુઓ આ વિષય વસ્તુમાં શું કહેવા માગે છે અને પાઠના અંતે આપણે કેવા પ્રકારના હેતુઓ આપણને સ્પષ્ટ રીતે સમજાય તેવા પ્રકારના હોવા જોઈએ. એટલે કે વિદ્યાર્થી મિત્રો, હેતુઓ જ્યારે નક્કી કરીએ છીએ ત્યારે એ વિષય વસ્તુને ધ્યાને રાખીને કરવાના હોય છે. ત્યારબાદ એ જે વિષય વસ્તુને ધ્યાને રાખીએ છીએ એ હેતુઓ પણ એટલા જ સ્પષ્ટ અને સમજાય એવા પ્રકારના હોવા એ પણ એટલી જ અગત્યની બાબત છે. ત્યારબાદ છે હેતુઓ વાસ્તવિક, ચેતનશીલ, અર્થપૂર્ણ અને વિદ્યાર્થીઓને ઉપયોગી હોવા જોઈએ. હેતુઓ વાસ્તવિક હોવા જોઈએ એટલે કે વિષય વસ્તુને આધારિત જે વાસ્તવિકતા છે, વિષય વસ્તુની જે વાસ્તવિકતા છે એ ચેતનશીલતા એટલે કે એમાં જે ચેતનશીલતાનું જે વિષય વસ્તુ છે, અર્થપૂર્ણ એટલે કે એના અર્થપૂર્ણ બાબતોને ધ્યાનમાં આવે, તેમજ વિદ્યાર્થીઓ એના પોતાના જીવનકાળ દરમિયાન એ જે હેતુઓ છે, જે વિષય વસ્તુના જે હેતુઓ છે એ એને ઉપયોગી બની શકે. તો હેતુઓ વાસ્તવિક, ચેતનશીલ, અર્થપૂર્ણ અને વિદ્યાર્થીઓને ઉપયોગી બની શકે એવા પ્રકારના હોવા એ પણ ખૂબ જરૂરી બાબત છે. ત્યારબાદ છે એકમ વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ દર્શાવતા હોય તેવા હોવા જોઈએ, જેમાં વિદ્યાર્થીઓની ઉપયોગિતા પણ એટલી જ મહત્ત્વની હોવી જોઈએ. એકમ વિવિધ પ્રકારના હોય એમાં અલગ અલગ પ્રવૃત્તિ દર્શાવતા હોય, એટલે એ પ્રમાણે એના હેતુઓ પણ અલગ અલગ પ્રકારના હોય છે. તો વિદ્યાર્થીઓને એ અલગ અલગ પ્રવૃત્તિ દર્શાવતા હેતુઓનો ઉપયોગ કઈ રીતે કરી શકશે, એનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે, એ પ્રવૃત્તિઓ કેવી રીતે કરશે વગેરે બાબતો એ હેતુઓ પર આધારિત હોય છે. તો એ હેતુઓ માટે પ્રવૃત્તિ દર્શાવતા હોય, જુદા જુદા એકમો છે એ અલગ પ્રકારના હોય છે, એટલે અલગ અલગ પ્રવૃત્તિ દર્શાવતા હોય, તો એ પ્રવૃત્તિને ધ્યાને લઈ અને વિદ્યાર્થીઓ એનો ઉપયોગ કઈ રીતે એ કરશે એ પણ બાબત સ્પષ્ટ હોવી અને ઉપયોગી હોવી એ ખૂબ જ જરૂરી છે. એકમ વિવિધ પ્રકારની પ્રવૃત્તિ દર્શાવતો હોય તેવો હોવો જોઈએ, જેમાં વિદ્યાર્થીઓની પ્રવૃત્તિ તેમજ શિક્ષકની પ્રવૃત્તિઓનો સમાવેશ થયેલો હોવો જોઈએ. એકમ એ વિવિધ પ્રકારની પ્રવૃત્તિ દર્શાવતા હોય છે, જેમાં વિદ્યાર્થીઓ, શિક્ષકો અને અભ્યાસક્રમ ત્રણેય બાબતો આ સાથે સંકળાયેલી હોય છે. તેમજ અન્ય બીજી બાબતો પણ આપણે કેટલીક આવરી લઈએ છીએ, જેને આપણે વિષય વસ્તુ સાથે સાંકળીએ તો એવી બી પણ પ્રવૃત્તિઓ અને બાબતોને આપણે શિક્ષક, વિદ્યાર્થી અને અભ્યાસક્રમ અને અન્ય પ્રવૃત્તિઓને આપણે ભેળવી અને એ કઈ રીતે એ પ્રવૃત્તિઓનો આમાં સમાવેશ કરી શકાય છે, એનું માર્ગદર્શન કઈ રીતે મેળવી શકાય છે એ વિદ્યાર્થી શિક્ષક પાસે એ માર્ગદર્શન મેળવે છે અને એના દ્વારા જે વિષય વસ્તુના હેતુઓને આધારિત જે પ્રવૃત્તિઓ કરવાની છે એ પ્રવૃત્તિઓનો સમાવેશ આમાં થયેલો હોવો જોઈએ. એટલે કે સામાન્ય રીતે આપણે જોઈએ તો વ્યાખ્યાન પદ્ધતિ દ્વારા જે બોલી બોલી અને શૈક્ષણિક કાર્ય કરવામાં આવે છે એના કરતાં પ્રવૃત્તિ દ્વારા જે શૈક્ષણિક કાર્ય, પ્રાયોગિક દ્વારા જે શૈક્ષણિક કાર્ય જે થાય છે એ ખરેખર અસરકારક બને છે. અને આવી જે પ્રવૃત્તિઓ શિક્ષક જ્યારે કરાવે છે વિદ્યાર્થીઓ સાથે, એને જે માર્ગદર્શન આપે છે એ પ્રમાણે એ વિષય વસ્તુ હેતુ આધારિત આ પ્રવૃત્તિઓનો સમાવેશ જો થયેલો હોય તો એ શૈક્ષણિક કાર્ય ખરેખર ખૂબ જ સારું અને એ આયોજન પણ એક સારા એકમ આયોજનના લક્ષણ તરીકે આપણે જોઈ શકીએ છીએ. ત્યારબાદ છે વિવિધ પ્રવૃત્તિઓના આયોજનમાં વિદ્યાર્થીઓની કક્ષા તથા ઉંમરનો ખ્યાલ રાખવો જરૂરી છે. વિદ્યાર્થી મિત્રો, આ પણ એક મહત્ત્વની બાબત છે કે જ્યારે આપણે વિષય વસ્તુ કોઈપણ ધોરણમાં જ્યારે પસંદ કરીએ છીએ ત્યારે વિદ્યાર્થીની એની કક્ષા, એની ઉંમરનો ખ્યાલ રાખવો ખૂબ જરૂરી છે. કારણ કે પ્રાઇમરી, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક જે ભાગ પાડવામાં આવે છે એમાં વિદ્યાર્થીઓની વય કક્ષાને ધ્યાનમાં રાખી અને એવું જે શૈક્ષણિક કાર્ય છે, જે વિષય વસ્તુ છે એ પણ એવા પ્રકારનું હોવું જોઈએ જેનાથી વિદ્યાર્થીઓ એ ખૂબ સારી રીતે, સ્પષ્ટ રીતે સમજવાની એની જે કક્ષા છે, એની જે ઉંમર છે એ પ્રમાણેની એની વિષય વસ્તુનો ખ્યાલ, એને લગતી પ્રવૃત્તિઓનો ખ્યાલ પણ વિદ્યાર્થી જો એના કક્ષા અને ઉંમરને ધ્યાનમાં રાખીને કરવામાં આવે તો ચોક્કસ એ ખૂબ જ સારી રીતે, સ્પષ્ટ રીતે સમજી શકે છે અને સમજ્યા બાદ એનો ઉપયોગ કરવાનો પણ એ સારી રીતે પ્રયત્ન કરે છે. ત્યારબાદ છે વિવિધ પ્રકારની પ્રવૃત્તિઓ વિદ્યાર્થીઓને રસ પડે તેવી હોવી જોઈએ. તો એ જે વિષય વસ્તુ છે એમાં શિક્ષકે થોડા પ્રયત્નો કરી અને વિષય વસ્તુને લગતા અન્ય પ્રવૃત્તિઓ, એટલે કે અનેક પ્રકારની જે પ્રવૃત્તિઓ છે વિષય વસ્તુને લગતી હોય તો એના દ્વારા વિદ્યાર્થીઓને અલગ અલગ પ્રવૃત્તિઓ દ્વારા વિદ્યાર્થીને રસ પડે એવા પ્રકારની તૈયાર કરવામાં આવે છે. આપણે જોઈએ કે વાણિજ્યના એકમમાં આપણે આયાત વિધિ, નિકાસ વિધિ એ જે બાબતો છે એના દ્વારા આપણે વિદ્યાર્થીઓને જો પ્રાયોગિક બાબતોને સાથે સાંકળીએ તો આયાત વિધિ, નિકાસ વિધિ એ દરેક બાબતો એ પ્રાયોગિક કાર્ય દ્વારા વધારે સારી રીતે સમજી શકે છે. તો આવા પ્રકારની વિષય વસ્તુને લગતી વિવિધ પ્રવૃત્તિઓ માટે એ અલગ અલગ ઉદાહરણો પૂરા પાડવા જોઈએ, તેમજ પ્રાયોગિક એક જૂથ બનાવી અને પ્રાયોગિક બાબતોને સાંકળી લેવી જોઈએ અને તે દ્વારા જે અર્થ છે, એનું વિષય વસ્તુ છે એને સમજાવવાનો પ્રયત્ન કરવો જોઈએ. તો વિદ્યાર્થીઓને વ્યાખ્યાન પદ્ધતિ એકની એક પદ્ધતિથી જે શૈક્ષણિક કાર્ય કરે છે તેના કરતાં કંઈક અલગ પ્રકારની પદ્ધતિથી એ ભણવાનો પ્રયત્ન કરે છે, શૈક્ષણિક કાર્ય લઈ શકે છે. તો એમાં એને એ શૈક્ષણિક કાર્યમાં ઉત્તરોત્તર વધારે રસ પડતો આપણને જોવા મળે છે, કારણ કે પદ્ધતિ બદલાય છે, કંઈક નવીનતા આવે છે, એનાથી વિદ્યાર્થીઓને ભણવામાં રસ આપણે જાળવી શકીએ છીએ. એટલે કે શિક્ષક તરીકેના એવા જે પ્રયત્નો છે એ પ્રવૃત્તિઓ દ્વારા શિક્ષણ એ કરવું જોઈએ, જેથી વિદ્યાર્થીઓને કંઈક નવી પદ્ધતિ દ્વારા શીખવાનું જે પ્રયત્ન છે એ સારો એવો એ કરી શકે છે. સારો એકમ બીજી સમસ્યાઓના ઉકેલ તરફ દોરી જતો હોય તેવો જોઈએ. સારો એકમ છે એટલે કે આપણે જે વિષય વસ્તુ ભણાવીએ છીએ એમાં આપણો જે અભ્યાસક્રમ છે એમાં 1થી 10 એકમ હોય, 12 એકમ હોય, 15 એકમ હોય, તો એમાં દરેક એકમ સરળ હોતા નથી, દરેક એકમ કઠિન હોતા નથી.
એટલે જે એકમો સરળ હોય એને આપણે સારી રીતે પ્રવૃત્તિ સાથે શૈક્ષણિક કાર્યને જોડી અને એને જો શૈક્ષણિક કાર્ય કરાવવામાં આવે, એને સમજાવવામાં આવે વિદ્યાર્થીઓને, તો એને એમાં રસ લેતો થાય છે અને સરળ એકમથી એ અઘરા એકમ તરફ જવાની એનો જે ડર હોય છે, એને જે શીખવા ન શીખવાની જે વૃત્તિ હોય છે, એ એનામાં શીખવા સાથેનો એ સારા એકમ પ્રવૃત્તિ સાથે જ્યારે શીખે છે ત્યારે એને એ જે અઘરા એકમનો જે ડર હોય છે એ એમાંથી એ ઓછો થઈ જાય છે અને એ કઠિન એકમને પણ શૈક્ષણિક કાર્ય લેવા તરફનું એનું જે મન હોય છે એ તરફ એના ઉકેલ તરફ એને દોરી જાય છે. એટલે કે અહીંયા આપણે જોઈએ કે સરળથી કઠિન તરફનું જે અધ્યાપનનું જે સૂત્ર છે એ અહીંયા સારી રીતે આપણે લાગુ કરી શકીએ છીએ. એટલે કે પૂર્વ જ્ઞાનને આધારે પણ આપણે એને સરળ એકમ પછી કઠિન એકમ તરફ આપણે જે જાણે છે, જે એને પોતાના આજુબાજુના વિસ્તારમાં, પોતાના ઘરમાં, મિત્રો સાથે, પાડોશી સાથે જે એ જ્ઞાન એની પાસે જે સંગ્રહાયેલું છે એનો ઉપયોગ કરી અને સરળ વસ્તુ સમજાવીએ, સરળ વસ્તુ પછી એને કઠિન વસ્તુ તરફ દોરી જઈએ અને એ કરતાં કરતાં એની જે સમસ્યાઓ છે, જે ડર છે, નહીં શીખવાની એની જે એક જીદ છે એને આપણે સરળતાથી શીખવા તરફ દોરી જઈ શકીએ છીએ. એટલે કે એની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓને આપણે હલ કરી શકીએ છીએ. કેટલાક અંશે આપણે એમાં એના જે નહીં શીખવાની જે માત્રા છે એમાં એ ઘટાડો કરી શકીએ છીએ. એટલે કે સારો એકમ બીજી સમસ્યાના ઉકેલ તરફ દોરી જતો હોય તેવો હોવો જોઈએ. એટલે કે સારો એકમ એટલે કે સરળ અને પ્રવૃત્તિ સાથે જો આપણા કઠિન એકમને પણ જો ભણાવવાનો પ્રયત્ન કરીએ તો એ પણ વિદ્યાર્થીઓને સરળ લાગે છે અને શૈક્ષણિક કાર્ય એ સારી રીતે રસપૂર્વક એ કરી શકે છે. ત્યારબાદ છે સારો એકમ વિદ્યાર્થીને સ્વતંત્ર રીતે કામ કરવાની સગવડ આપતો હોવો જોઈએ. વિદ્યાર્થીઓ એકબીજા સાથે ચર્ચા કરે, પુસ્તકાલયનો ઉપયોગ કરે, વર્ગમાં ફરીને કરી શકે તેવા એકમો પણ હોવા જોઈએ. એટલે કે વિદ્યાર્થીને સૌ પ્રથમ તો એકમ આપણે જ્યારે શિક્ષક તરીકે એકમ જ્યારે ભણાવવાનો હોય ત્યારે પૂર્વ સૂચના એને આપવી જોઈએ કે આવતીકાલે આપણે આ એકમની ચર્ચા કરીશું. અગાઉ આપણે જે એકમ ભણી ગયા એનું વાંચન અને એની ચર્ચા આપણે કરી, એ જ પ્રમાણે આપણે બીજો એકમ પણ આપણે ભણવાનો છે. દાખલા તરીકે આપણે વીમાની સેવા એકમ ભણવાનો હોય તો વિદ્યાર્થીઓને આપણે પૂર્વ સૂચના આપીએ કે આવતીકાલે આપણે વીમાની સેવા વિશે વર્ગખંડમાં ચર્ચા કરીશું, તો આપ જે ગૃહ કાર્ય છે એમાં વીમાની જે સેવા છે એના વિશેનું વાંચન કરીને આવો. એટલે દરેક વિદ્યાર્થી ઘરે જઈને એનું વાંચન કરે છે. એટલે કે એમાંથી એને 50% નહીં, 40% નહીં, પણ 20% કે 10% એ થોડું ઘણું જ્ઞાન વાંચ્યા બાદ એને સમજાય એવું હોઈ શકે છે. તેથી બીજે દિવસે જ્યારે શિક્ષક આ એકમ ભણાવે છે ત્યારે અમુક બાબતો અમુક શબ્દથી એ પરિચિત હોય છે, એટલે એને સમજવામાં, એટલે કે પૂર્વ જ્ઞાનથી કદાચ એ વાંચતા વાંચતા એને કોઈ શબ્દ ન સમજાયો તો પરિવારના કોઈ વડીલને, આજુબાજુના મિત્રને એ પૂછી શકે છે કે આનો અર્થ શું થાય છે. એના દ્વારા પણ એ પોતે એ અર્થ સમજી શકે છે. એની જિજ્ઞાસા વૃત્તિથી એ વાંચન વખતે પણ અમુક શબ્દોનો જો અર્થ ન સમજાય તો બીજાનું માર્ગદર્શન પણ એ ઘરનું માર્ગદર્શન, મિત્રોનું માર્ગદર્શન, વડીલોનું માર્ગદર્શન લઈ શકે છે. અને તે દ્વારા જ્યારે આ એકમની ચર્ચા આપણે વર્ગખંડમાં કરીએ છીએ, શિક્ષક જ્યારે કરે છે ત્યારે એ અમુક શબ્દોથી એ પરિચિત થઈ જાય છે. એટલે કે એને જે શીખવાની જે વૃત્તિ હોય છે એમાં એને ખબર છે કે મને આ શબ્દનો અર્થ મને આવડે છે, એનો એક ઉત્સાહ વધે છે. જ્યારે શિક્ષક એ પ્રશ્ન કરે છે ત્યારે એ તરત જ એ જવાબ આપે છે અને એનો ઉત્તરોત્તર ઉત્સાહ વધારવામાં એ ખૂબ કામ લાગે છે. તો જ્યારે આપણે આવી રીતે સ્વતંત્ર કામ કરવાની જે સગવડ છે એ વિદ્યાર્થીઓને આપવી જોઈએ, અથવા તો એક એકમ છે એના નાના નાના ભાગ બનાવી દેવા જોઈએ અને એ ભાગ પ્રમાણે વિદ્યાર્થીઓએ એનું વાંચન કરવું જોઈએ. અને વાંચન કરતાં કરતાં પણ જેટલું વિદ્યાર્થીને સમજાય એટલું વિદ્યાર્થીએ એમાં સમજાવવું જોઈએ, અને ન સમજાય તો બીજા જૂથ જે બનાવ્યા છે એ અને શિક્ષક આ આપસમાં, એટલે કે અંદરો અંદર એની ચર્ચા કરે છે અને એના વિશેની વધુ માહિતી એ ભેગી કરે છે કે આ જે વસ્તુનો અર્થ છે એ શું થાય. ધારો કે વીમાની સેવા છે, વીમા ઉતારતી વખતે કેવા કેવા પ્રકારના દસ્તાવેજો જોઈએ, એની કયો વીમો લઈએ તો વધારે ફાયદો થાય, જીવનનો વીમો તેમજ અકસ્માતનો વીમો, એવી રીતે અલગ અલગ પ્રકારના જે વીમા છે એના વિશેની જે માહિતી છે એ ચર્ચા દ્વારા, ગ્રુપ ચર્ચા દ્વારા, જૂથ ચર્ચા દ્વારા પણ એ સારી રીતે સમજી શકે છે. જો ચર્ચા દ્વારા શૈક્ષણિક કાર્ય કરવામાં આવે તો વિદ્યાર્થીઓમાં એમાં રસ પડે છે અને ચર્ચા દ્વારા અલગ અલગ પ્રકારની એ ચર્ચા કરે છે અને એ નાનામાં નાની વસ્તુનો પણ એમાં ચર્ચાને અવકાશ રહે છે. તેથી એ ઘણું બધું જ્ઞાન એનામાં ભેગું થાય છે.
એક જ વસ્તુના એ ઘણા બધા અર્થ સમજી શકે છે, એના વિશેની ઘણી બધી માહિતી એ મેળવી શકે છે. કારણ કે વીમાની સેવા એવી વસ્તુ છે કે એમાં ઘણા બધા પ્રકારના વીમા આવતા હોય છે, એમાં ઘણા પ્રકારના દસ્તાવેજો આવતા હોય છે, એના ઘણા બધા ફાયદાઓ કેવા પ્રકારના હોય છે, એની સમય મર્યાદા કેટલી છે, એનું પ્રીમિયમ કેટલું છે વગેરે બાબતની જે બાબતો છે એ વિશે એ જાણકાર થાય છે. ક્યારે કે જ્યારે એ જૂથ ચર્ચામાં ભાગ લે, શિક્ષક સાથે ચર્ચા કરે, ઘરના વડીલો સાથે ચર્ચા કરે, કાં તો વીમા આજુબાજુમાં કોઈ વીમા એજન્ટ રહેતા હોય તો એની સાથે ચર્ચા કરે તો એ વધારે માહિતી મેળવી શકે છે. તો વિદ્યાર્થી એકબીજા સાથે ચર્ચા કરીને એ પોતાના જ્ઞાનમાં વધારો કરી શકે. ત્યારબાદ છે પુસ્તકાલયનો ઉપયોગ. પુસ્તકાલયનો ઉપયોગ પણ એટલો જ ઉપયોગી બને છે. તો આપણે જે વિષય વસ્તુ ભણાવીએ છીએ એ પુસ્તકોના જ્ઞાનમાં વધારો આપણને એ કરી આપે છે. પુસ્તકોના વાંચન દ્વારા વિષય વસ્તુને લગતા શિક્ષકે અલગ અલગ પ્રકારના પુસ્તકોના નામ તૈયાર રાખવા જોઈએ. જ્યારે એકમ ભણાવે છે ત્યારે એના સંદર્ભ પુસ્તકની યાદી પણ વિદ્યાર્થીઓને આપવી જોઈએ. તેમજ જ્યારે એકમ ભણાવવાના છે પૂર્વે અથવા તો જ્યારે એની ચર્ચા ચાલી રહી છે તે સમય દરમિયાન પણ પુસ્તકાલયનો એ લોકોને મુલાકાત કરાવવી જોઈએ અને એને લગતા જે વિષય વસ્તુને લગતા પુસ્તકોના નામની યાદી વિદ્યાર્થીઓને આપવી જોઈએ અને એ દ્વારા એ લોકોને કલાક બે કલાક એ પુસ્તકોનું વાંચન કરાવવું જોઈએ, જેના દ્વારા એ લોકો અવનવા પુસ્તકોનું વાંચન કરવાની એક ટેવ એમનામાં પડે છે. તેમજ એના વિશેની વિષય વસ્તુની અભ્યાસક્રમમાં તો માહિતી હોય જ છે, પણ એ સિવાયની પણ માહિતી એ સંદર્ભ પુસ્તકોમાંથી મેળવી શકે છે અને એનું વાંચન કરી અને જ્યારે એ વર્ગખંડમાં આવે છે, જૂથમાં જ્યારે ચર્ચા કરે છે તો એનો એ ઉપયોગ કરી શકે છે. એટલે કે પુસ્તકાલય અને પુસ્તકો એ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ જરૂરી છે. પરંતુ એ વાત પણ એટલી સાચી છે કે શિક્ષકે પણ એમાં એટલો જ સક્રિય રીતે રસ લેવો જોઈએ અને આ પુસ્તકો માટેની જે વિવિધ જાણકારી છે, એના સંદર્ભોની જાણકારી છે એ શિક્ષકે વિદ્યાર્થીઓને ચોક્કસ રૂપે આપવી જોઈએ. વર્ગમાં ફરીને કરી શકે તેવા એકમો હોવા જોઈએ. એટલે કે આ જે બાબત છે એ પ્રાયોગિક બાબત સાથે સંકળાયેલી છે. જ્યારે કે નામું ભણીએ, આંકડાશાસ્ત્ર ભણીએ, ગણિત ભણીએ ત્યારે વર્ગમાં ફરી ફરીને આ શૈક્ષણિક કાર્ય કરવાની અનુકૂળતા આપણને થઈ શકે છે. એટલે કે નામું આપણે ભણાવતા હોઈએ ત્યારે કોઈ પણ દાખલો ગણાવીએ છીએ ત્યારે એક દાખલાનું આપણને એને વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપીએ છીએ અને તરત જ એવા જ પ્રકારનો બીજો દાખલો વિદ્યાર્થીને ગણવા આપીએ છીએ. તે વખતે શિક્ષકે દરેક વિદ્યાર્થીએ પાસે જઈ અને વર્ગખંડમાં એ લોકોના આજુબાજુ ફરતા ફરતા એ લોકો કેવા પ્રકારનું કામ કરે છે, ક્યાં એમને સમસ્યા છે, કેવા પ્રકારના નિયમોથી એ લોકો દાખલો ગણે છે, કયું સૂત્ર વાપરે છે વગેરે બાબતની આપણે જોઈ શકીએ છીએ. ફરી ફરીને જ્યારે શૈક્ષણિક કાર્ય કરાવીએ ત્યારે વિદ્યાર્થીઓને નડતી સમસ્યાનો ઉકેલ પણ આપણે ત્યાં એને વ્યક્તિગત રીતે આપી શકીએ છીએ. તો અહીંયા વિદ્યાર્થીઓને સ્વતંત્રતા માટેની એક સગવડ આપવી જોઈએ. તેઓ સાથે વિવિધ પ્રકારની ચર્ચાને અવકાશ આપવો જોઈએ. પુસ્તકાલયનો વધારેમાં વધારે ઉપયોગ કરતા શીખે એવું માર્ગદર્શન આપવું જોઈએ અને પ્રાયોગિક બાબતના જે વિષય વસ્તુ છે એને વિદ્યાર્થીઓ સાથે વ્યક્તિગત રીતે જૂથમાં પણ એ શૈક્ષણિક કાર્ય જો કરાવીએ તો ખરેખર આ ખૂબ જ ઉપયોગી અને સાબિત થઈ શકે છે વિદ્યાર્થીઓને અને શિક્ષકને. તેમજ વિષય વસ્તુ સિવાયનું પણ જ્ઞાન એ અહીંયા મેળવી શકે છે સંદર્ભ પુસ્તકો દ્વારા. ચર્ચા દ્વારા પણ ઘણી બધી માહિતી વિદ્યાર્થીઓ પોતે મેળવી શકે છે. ત્યારબાદ છે એકમને અનુરૂપ જરૂરી શૈક્ષણિક સાધનોનો તેમાં સમાવેશ થયેલો હોવો જોઈએ. આપણે અગાઉ જોયું કે પુસ્તકાલયનો આપણે ઉપયોગ કર્યો, તેમજ વિષય વસ્તુ જ્યારે આપણે તૈયાર કરીએ છીએ ત્યારે એની સાથે વ્યાખ્યાન પદ્ધતિ સાથે આપણે કેટલાક સાધનોનો ઉપયોગ પણ કરીએ છીએ. સાધનોનો ઉપયોગ એટલા માટે કે વિદ્યાર્થીઓને સરળતાથી સમજાઈ જાય. જે વિદ્યાર્થી નિદર્શન દ્વારા જે વસ્તુ જુએ છે એ તરત જ એની સ્મૃતિમાં યાદ રહેવાની શક્તિ એ ગ્રહણ કરી શકે છે. તેથી આપણે જ્યારે વિષય વસ્તુ ભણાવીએ ત્યારે વધારેમાં વધારે શૈક્ષણિક સાધનોનો ઉપયોગ કરવો એ ખૂબ જ જરૂરી છે. એટલે કે વિષય વસ્તુને લગતા સાધનોનો ઉપયોગ કરવો જોઈએ. અભ્યાસક્રમમાં આપણે એવા એકમો હોય છે કે જો આપણે ફક્ત વ્યાખ્યાન પદ્ધતિ દ્વારા બોલી બોલી અને જો એ શૈક્ષણિક કાર્ય કરાવીએ છીએ તો એમાં આવતા શૈક્ષણિક સાધનો, દાખલા તરીકે આપણે કંપની વિશેની વાત કરીએ અથવા તો ભાગીદારી પેઢીની વાત કરીએ, તો ભાગીદારી પેઢી બનાવતી વખતે એમાં કેવા કેવા પ્રકારના દસ્તાવેજોની જરૂર પડે છે, કંપની સ્થાપતી વખતે કેવા પ્રકારની આપણને શરૂઆતમાં જરૂર પડે છે, કંપની જાહેરાત આપે છે, પોતાનું ધિરાણ મેળવવા માટે એ ભરણું બહાર પાડે છે. તો આવા પ્રકારના જે ભરણું બહાર પાડવા માટે, વિજ્ઞાપન આપવા માટે, ભાગીદારી પેઢી ખોલવા માટે, જે જે દસ્તાવેજોની જરૂર પડે છે એ દસ્તાવેજો જો આપણે વિદ્યાર્થીઓને વર્ગખંડમાં પણ શૈક્ષણિક સાધનો તરીકે એનો ઉપયોગ કરી અને વ્યક્તિગત રીતે એ લોકોને જો બતાવીએ તો એમાં એ લોકોને સારી એવી શીખવાની જે જિજ્ઞાસા છે એ વધતી જાય છે. અને ભવિષ્યમાં પણ જો વિદ્યાર્થીઓને આ પ્રકારના ભાગીદારી પેઢી કરવી હોય, વ્યક્તિગત ધંધો કરવો હોય, કંપની ખોલવી હોય, તો એ દરેક બાબતથી એ અહીંયા પરિચિત થાય છે અને એમાં એ સારું એવું જ્ઞાન પ્રાપ્ત કરી શકે છે. તો ભવિષ્યમાં પણ એ આ વિષયનું જ્ઞાન મેળવવા માટે સક્ષમ બની શકે છે અને એ ઉપયોગી એના માટે સાબિત થાય છે. ત્યારબાદ છે એકમ વિદ્યાર્થીઓની જરૂરિયાત સ્થાનિક વિસ્તારને સ્પર્શતો હોવો જોઈએ. એટલે કે એકમ એ એવો પસંદ થયેલો હોવો જોઈએ, એની સાથે સ્થાનિક વિસ્તારમાં રહેતા એને પૂર્વ જ્ઞાન તરીકે એના વિસ્તારમાં જે વસ્તુ છે, જે અવેલેબલ છે, ઉપયોગી છે, એને સરળતાથી મેળવી શકાય છે, એવી દરેક વસ્તુનો એ ઉપયોગ સરળતાથી કરી શકે. એ વસ્તુ માટે પૂર્વે પણ એ જાણકારી એણે મેળવેલી હોવી જોઈએ. ધારો કે બેંક છે, બેંક વિશેની આપણે કોઈ વિષય વસ્તુ ભણાવતા હોઈએ તો બેંક વિશેની માહિતી જો આપી હોય તો બેંક એ વિશે એ ઘરમાં પણ બેંકના શબ્દથી એ જાણકાર હોય છે. આજુબાજુના વિસ્તારમાં પણ એને નજીકમાં બેંક કેવા પ્રકારનું એનું બેંક હોય છે, એમાં કેવા પ્રકારની લેવડ દેવડ થાય છે, રોકડની લેવડ દેવડ થાય છે, પછી ચેકની લેવડ દેવડ થાય છે વગેરે બાબતથી એ જાણકાર હોય છે. તો એ સરળતાથી એ વિશે એ માહિતી મેળવી શકે છે. એટલે કે એવો એકમ પસંદ કરીએ છીએ જેના દ્વારા વિદ્યાર્થી પૂર્વે એનાથી પરિચિત હોય, એ શબ્દોથી પરિચિત હોય, એ જગ્યાથી પરિચિત હોય, એના વ્યવહારથી પરિચિત હોય, તો એ સરળતાથી આ બાબત શીખવામાં એને માર્ગદર્શન અને એ તરફ એને સારો એવો માર્ગદર્શન મેળવી શકે છે, સારું એવું માર્ગદર્શન મેળવી શકે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણે આજે સારા એકમના લક્ષણોની ચર્ચા કરી. હવે પછી આપણે એના ઘટકો વિશે અગાઉ એકમના ઘટકો કેવા પ્રકારના હોય છે એ વિશે આપણે ચર્ચા કરીશું. નમસ્કાર.
स्वाध्यायः परमं तपः।